નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના CG7 special ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન્સ ઉપર. ભારત પાકિસ્તાન યુદ્ધના તણાવભર્યા માહોલ વચ્ચે સુરત જિલ્લા વહીવટીતંત્ર સાબદું બન્યું. સઘન સુરક્ષા વ્યવસ્થા સાથે હજીરા પોર્ટ પર હાઈ એલર્ટ, હોસ્પિટલોમાં ઇમરજન્સી વોર્ડ ઊભા કરાયા. ભારત પાકિસ્તાન વચ્ચે સંભવિત યુદ્ધની પરિસ્થિતિના પગલે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર વધુ સજ્જ થયું. સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડ શરૂ, આરોગ્ય કર્મીઓની રજાઓ રદ, જ્યારે સમુદ્ર કાંઠે પોલીસનું સતત પેટ્રોલિંગ. ભાવનગરમાં ખેડૂતવાસમાં જમીન વિવાદ થતા ખેલાયો ખૂની ખેલ, જાહેરમાં યુવકની હત્યાથી ચકચાર, પોલીસે વધુ તપાસ હાથ ધરી. જૂનાગઢમાં અણધાર્યા વરસાદે ખેડૂતોને બેવડી મુસીબતમાં મૂકી દીધા, તો બીજી તરફ ઇજારેદારના હૈયે પણ ધગધગતી દુઃખની ધીમી આગ. હવે સમાચાર વિગતવાર. ભારત પાકિસ્તાન યુદ્ધની પરિસ્થિતિમાં સુરતના સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ વિભાગના સંકલનથી અઠવા લાઇન્સ ખાતે વોર રૂમ શરૂ કરવાની સાથે હજીરા પોર્ટને હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે, જ્યારે સ્મીમેર હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડ પણ સજ્જ કરવામાં આવ્યો છે. ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને લઈ સુરત હજીરાના દરિયાઈ પટ્ટી પર સુરક્ષા એજન્સીઓને તૈનાત કરવામાં આવી છે. સાથે મરીન પોલીસે બોટ દ્વારા દરિયામાં પેટ્રોલિંગ શરૂ કર્યું છે. ખાસ કરીને દરિયામાં ઇન્ટરનેશનલ બોર્ડર પણ નેવીના સ્ટાફને જહાજ અને હેલિકોપ્ટર સાથે ગોઠવી દેવામાં આવ્યા છે. ઉપરાંત દરિયામાં નોટિકલ માઇલમાં કોસ્ટગાર્ડને પણ તૈનાત કરવામાં આવ્યા છે. તદુપરાંત મરીન પોલીસનો સ્ટાફ આધુનિક હથિયારો જેવા કે મશીન ગન સાથે બોટમાં 3થી 4 નોટિકલ માઇલ દરિયામાં પેટ્રોલિંગ શરૂ કર્યું છે. ખાસ કરીને હજીરા, ડુમસ અને ઈચ્છાપોરમાં 23 કંપનીઓ આવેલી છે. આ કંપનીઓના એન્ટ્રી ગેટ પર પોલીસનો સ્ટાફ ગોઠવી દેવામાં આવ્યો છે. સુરત જિલ્લા કલેક્ટર દ્વારા સિવિલ ડિફેન્સની બેઠક બોલાવી હતી. બીજી તરફ સિવિલ હોસ્પિટલે પણ 3 મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક કરી લીધો છે. ગુરુવારે રાત્રે પાકિસ્તાને ભારતના વિવિધ સ્થળે હુમલો કર્યો હતો, જેને લઈને તકેદારીના ભાગરૂપે જિલ્લા પ્રશાસન એલર્ટ મોડ પર આવી ગયું છે. કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ શુક્રવારે સિવિલ ડિફેન્સ સ્ટાફ સાથે મીટિંગનું આયોજન કર્યું છે. સુરતથી કેન્દ્ર સાથે સતત સંકલન સાધવામાં આવી રહ્યું છે. સરકાર તરફથી જે સૂચના મળે તે મુજબ કામગીરી હાથ ધરવા જિલ્લા પ્રશાસન તૈયાર છે. આ ઉપરાંત કટોકટીની સ્થિતિને પહોંચી વળવા તમામ સવલતોનું પણ ચેકિંગ કરાયું છે. સિવિલ હોસ્પિટલના મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની રજાઓ રદ કરવામાં આવી છે. જેમની રજા છે તેમને તાત્કાલિક હાજર થવા ફરમાન કરાયું છે.
જેટલી ઇમરજન્સી દવાઓ, emergency injection, antibiotics, life saving drugs, corticosteroids, એનો બધું જથ્થો પુષ્કળ છે. વેન્ટિલેટર્સ તો કોવિડના ટાઈમથી જ વેન્ટિલેટર ઘણા બધા છે અમારી પાસે અને બધા વર્કિંગ કન્ડિશનમાં છે અને ઓર્ડર આપી દીધું છે કે કોઈ ઉપર નીચે હોય તો રિપેર ઇમિડિયેટ થઈ જાય. એના સિવાય બધા ડૉક્ટરોની ટીમ, બધા clinical departments, surgery, medicine, gynaec એને એલાઇડ બ્રાન્ચેસ જે છે બધી ચોક્કસ છે. બધા ડૉક્ટરો અહીંયા છે અને જે ડૉક્ટરો કદાચ રજા પર હોય એ પણ જોઈન કરી લેશે પાછા થોડી.
ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધનો તણાવભર્યો માહોલ સર્જાયો છે, ત્યારે ભરૂચ જિલ્લા આરોગ્ય તંત્રની સૂચનાથી ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડ સજ્જ કરવામાં આવ્યો છે, જ્યાં કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા 150 બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને સમગ્ર દેશમાં હાલમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. Gujarat રાજ્યમાં પણ હાલમાં યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તમામ સરકારી અધિકારીઓની રજાઓ કેન્સલ કરી દેવામાં આવી છે. સાથે કોઈપણ પરિસ્થિતિમાં હેડક્વાર્ટર્સ નહીં છોડવા માટેની પણ આદેશ અપાયા છે. આ સાથે Gujarat આરોગ્ય વિભાગ દ્વારા પણ સરકારી હોસ્પિટલ્સને આદેશ આપવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લામાં આવેલ સિવિલ હોસ્પિટલ અને અન્ય સરકારી હોસ્પિટલમાં વીજળી માટે અન્ય સ્ત્રોતની વ્યવસ્થા રાખવી, બ્લડ ડોનેશન કેમ્પ યોજવા, જરૂરી દવાઓનો સ્ટોક રાખવા સૂચના આપીને ખાનગી હોસ્પિટલના ડોક્ટર્સ સાથે સંકલન સાધવા તકેદારીના ભાગરૂપે આરોગ્ય વિભાગને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. આ સાથે જ આગામી 15મી મે મેગા રક્તદાન શિબિરનું પણ આયોજન કર્યું છે. સિવિલ હોસ્પિટલમાં અને ખાનગી હોસ્પિટલ અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે પણ ચર્ચા કરવામાં આવી છે. ત્યારે ભીષણ યુદ્ધની પરિસ્થિતિ સર્જાય તો ભરૂચ જિલ્લામાં આરોગ્ય તંત્રને એલર્ટમાં રાખવામાં આવ્યું છે.
સરકારશ્રી તરફથી આરોગ્ય વિભાગના તમામ અધિકારી કર્મચારીઓની રજા રદ કરવાના આદેશ આવી ચૂક્યા છે. આ અનુસંધાને અમે પણ અમારા તમામ અધિકારી કર્મચારીઓની રજા રદ કરીશું. સાથે સાથે જે પૂર્વ તૈયારી કરવાની થાય છે એના માટે અમારી પાસે જે જરૂરી સાધન સામગ્રી, એમ્બ્યુલન્સ અને જરૂરી દવાઓ વગેરે એનું અમે ઓડિટ કરી લીધેલું છે અને પૂરતા પ્રમાણમાં હાલ અમારી પાસે જથ્થો ઉપલબ્ધ છે. જરૂર જણાય વધારાનો જથ્થો જો મેળવવાનો થાય તો એ પણ અમારી તૈયારી છે.
જ્યારે ભરૂચની Doctor Kiran C Patel Medical College and Research Institute Civil હોસ્પિટલના chief medical director Doctor Mitesh C શાહે માહિતી આપતા જણાવ્યું હતું કે ભરૂચ ખાતે આવેલી હોસ્પિટલમાં હાલમાં ચાલી રહેલા તણાવ ભરેલી પરિસ્થિતિ Doctor Kiran C Patel Medical College and Research ઇન્સ્ટિટ્યૂટના સાતમા માળે સ્પેશિયલ વોર્ડ બનાવવામાં આવ્યો છે, જેમાં હાલમાં 150 બેડની વ્યવસ્થા કરીને સ્ટાફ સાથેની તમામ તૈયારીઓ ચાલી રહી છે અને જો કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો તેને પહોંચી વળવા માટેની તૈયારીઓ કરાઈ છે.
ગમે ત્યારે વિકટ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે આપણે ડૉક્ટર તરીકેનું આપણું ફરજ અદા કરવાનો આ સમય આવી ગયો છે. હું ભરૂચની મેડિકલ કોલેજમાં આજે 600 બેડ તૈયાર કરીને પેરામેડિકલ સ્ટાફ, ડૉક્ટર સ્ટાફ, એક્સપર્ટની ટીમ, દવાઓનો જથ્થો, તમામ વસ્તુ તૈયાર રાખેલી છે. લોકોને ખાલી એટલી અપીલ છે કે તમે ગભરાશો નહીં. આપણે સૈન્ય આપણી રક્ષા કરે છે અને ડૉક્ટર તરીકે અમે તમારી રક્ષા કરીશું, એ અમારી જવાબ.
ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ વચ્ચે Gujarat માં સુરક્ષા વધારવામાં આવી છે, જેના ભાગરૂપે ભરૂચમાં પણ પોલીસ એલર્ટ થઈ ગઈ છે. ખાસ કરીને ભરૂચના દરિયાકાંઠાના વિસ્તારોમાં પોલીસ વિશેષ તકેદારી રાખી રહી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ વચ્ચે Gujarat ના સરહદી જિલ્લાઓમાં સુરક્ષા વ્યવસ્થા કડક કરી દેવામાં આવી છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો દેશના સૌથી મોટા કેમિકલ ક્લસ્ટર સહિત દહેજ પોર્ટ પર સુરક્ષા વધારવામાં આવી છે. Gujarat જિલ્લાના મહત્વના સ્થળો અને વાઇટલ ઇન્સ્ટોલેશનની સુરક્ષા વ્યવસ્થામાં પણ વધારો થયો છે. સમુદ્ર કિનારાના 3 તાલુકાના પોલીસ સ્ટેશનોની ટીમો દ્વારા સમુદ્ર કાંઠે સતત પેટ્રોલિંગ શરૂ કરાઈ રહી છે. મરીન પોલીસ દ્વારા પણ દરિયાઈ વિસ્તારમાં ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે કોઈપણ પ્રકારની શંકાસ્પદ હરકતને તરત જ દબાવી શકાય તે માટે તમામ એજન્સીઓ એલર્ટ પર રાખવામાં આવી છે. આ સાથે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર પણ વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. સોશિયલ મીડિયા પર દેશદ્રોહને લગતી તેમજ ઉશ્કેરજનક પોસ્ટ કરનાર સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
તમામ પોલીસ અધિકારીઓને જરૂરી બંદોબસ્ત અને પેટ્રોલિંગ રાખવા માટે સૂચના કરેલી છે, જે અંતર્ગત અગત્યની જગ્યાઓ પર પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે, પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, વાહન ચેકિંગ ચાલુ કરવામાં આવેલું છે. સાથોસાથ ભરૂચ જિલ્લો જે દરિયાકાંઠે આવેલો છે, દરિયાકાંઠે જે ગામ આવેલા છે અને એમાં પણ દહેજ ગામમાં જ્યાં મોટી ઔદ્યોગિક વસાહતો આવેલી છે, ઔદ્યોગિક એકમો આવેલા છે, વાઇટલ ઇન્સ્ટોલેશન્સ આવેલા છે, તે વિસ્તારમાં દરિયાકાંઠે તથા દરિયાની અંદર સઘન પેટ્રોલિંગ ચાલુ કરવામાં આવેલું છે. દરિયાની અંદર પેટ્રોલિંગ કરવા માટે બોટ રિક્વિઝિટ કરવામાં આવેલી છે, ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવી રહેલો છે અને આજુબાજુના કાંઠા વિસ્તારના ગામડાના માછીમારો તથા આગેવાનોનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. એમને કોઈ અફવામાં નહીં દોરાવા માટે પણ એમને સમજ કરવામાં આવી રહી છે. કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ સમજ કરવામાં આવી રહી છે. આ રીતે તકેદારીના પૂરતા પગલાં ભરૂચ પોલીસ દ્વારા લેવામાં આવી રહ્યા છે. સાથોસાથ સોશિયલ મીડિયામાં પણ કોઈ ખોટી અફવાઓ કોઈ ફેલાવતું હોય, કંઈ ખોટી પોસ્ટ મૂકતું હોય તો એ બાબતે પણ સોશિયલ મીડિયામાં ઉપર પણ સાયબર ક્રાઇમ દ્વારા પૂરતી બાદ નજર રાખવામાં આવી રહી છે.
ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં જમીન વિવાદમાં એક યુવકની હત્યા કરવામાં આવી છે. મજૂરી કામ કરતા વિશાલ વાજા નામના યુવકને કેટલાક શખ્સોએ જાહેરમાં છરી વડે હુમલો કરી હત્યા કરી નાખી ફરાર થઈ ગયા હતા. ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા વિશાલ વાજાની હત્યાની ઘટનાએ ભારે ચકચાર જગાવી છે. વિશાલ તેના ઘરેથી રોડ પર આવ્યો હતો. આ દરમિયાન હુમલાખોરોએ તેને ઘેરી લીધો હતો. તેઓએ છરી વડે, તીક્ષ્ણ હથિયારો વડે આડેધડ હુમલો કર્યો હતો. લોહીલુહાણ હાલતમાં વિશાલને સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હતું. જાણવા મળ્યા મુજબ જમીન વિવાદને કારણે આ હત્યા કરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં ડીવાયએસપી, એસઓજી, એલસીબી અને ઘોઘા રોડ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યો છે. પોલીસે હત્યારાઓની ધરપકડ માટે તપાસ શરૂ કરી છે.
મરણ જનાર વિશાલને છરી વડે મારવામાં આવેલો. તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાતા ટૂંકી સારવાર દરમિયાન વિશાલભાઈનું મૃત્યુ નિપજેલ છે. તાત્કાલિક સ્થાનિક પોલીસ, ઘોઘા રોડ પોલીસ મારફતે આરોપી રવિભાઈની ધરપકડ કરવામાં આવેલી છે. આ સમગ્ર ઝઘડાનું અને મારામારીનું કારણ શું હતું, આરોપી રવિની સાથે અન્ય કોઈ આરોપીઓ હતા કે કેમ, એ સમગ્ર દિશામાં હાલ ઘોઘા રોડ પોલીસ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ કાર્યરત છે.
એક તરફ ઝળહળતો તડકો અને બીજી તરફ કમોસમી વરસાદની અણધારી આફતે જૂનાગઢ જિલ્લાના ખેડૂતોના સપનાને ચૂરેચૂર કરી નાખ્યા છે, જે ખેડૂતોના આંસુઓની વેદના અને તેમના મોઢે આવેલા કોડિયાને છીનવી લેનારી કુદરતની નિર્દયતાની કહાની કહે છે.
આ કોઈને ફરિયાદ કરવા એવું નથી, સમજી લ્યો. હવે જે સરકાર આપણને જે કાંઈ આપે એ સહાય આપણે.
જ્યારે કેરીનો પાક આંબે આવ્યો ત્યારે ખેડૂતોની નજર તેમના બગીચાઓમાં લટકતી લીલીછમ કેરીઓ પર હતી. આ કેરીઓ ફક્ત ફળ નહોતી, પણ ખેડૂતોની મહેનત, આશા અને આગામી દિવસોની ખુશીનું પ્રતીક હતી. ઇજારેદારોએ લાખો રૂપિયાનું રોકાણ કરીને બગીચાઓ લીધા હતા, એ વિચાર સાથે કે આ વર્ષે બજારમાં કેરીઓની ઊંચી કિંમત તેમના ઘરમાં સુખની વર્ષા લાવશે. પરંતુ કુદરતનો ક્રૂર ખેલ તો જુઓ, અચાનક આવેલા કમોસમી વરસાદે ગાજવીજ અને કરા સાથે આ કેરીઓને ઝાડ પરથી ખેરવી દીધી છે.
Gujarat ના ઘણા વિસ્તારોમાં, ખાસ કરીને રાજકોટ, અમદાવાદ, વડોદરા અને દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં વાવાઝોડા જેવા માહોલ સાથે આવેલ અણધાર્યા વરસાદે ખેડૂતોને બેવડી મુસીબતમાં મૂકી દીધા છે.
આમ તો કેરીઓનું પહેલેથી જ આવરણ કેરીનું ઓછું હતું, એમાં વાવાઝોડાએ અને વરસાદે ખેડૂતોનું હાવ પૂરું કરી દીધું છે. બગીચા પૂરા થઈ ગયા, બધી કેરીઓ ખરી ગયેલી છે. અને અમારે આ સાઈડ ટૂંકમાં મગરવાડા, માણેકવાડા, કણજા, વંથલી આ સાઈડ પાસ્તર કેરી હોય, તાલાળા સાઈડ, ગીર સાઈડની કેરી વહેલી આવે, એને વેળાઈ ગયેલી હોય. પણ અમારે તો હજી કેરી આંબામાં હતી અને વાવાઝોડાએ ખૂબ મોટી નુકસાની કરેલ છે. અને એની સાથે અડદ, મગ, તલ એ બધા પણ ખેડૂતોને ખૂબ નુકસાની થયેલી છે. તો ખેડૂતોને તમારા માધ્યમથી અમે સરકારને કહેવા માગીએ છીએ કે ખેડૂતોને જેમ બને એમ વહેલી સહાય કરે એવી અમારી અપીલ છે.
તો બીજી તરફ લાખો રૂપિયાનું દેવું લઈને બગીચાઓ ભાડે લેનારા આ ઇજારેદારો હવે દેવાના બોજ નીચે દબાઈ ગયા છે. તેઓ વિચાર્યું હતું કે આ વર્ષે કેરીનો સારો ભાવ મળશે, ઘરમાં દીકરીના લગ્નની તૈયારી કરીશું, પણ હવે બે હાથ ખાલી છે. એક ઇજારેદાર નિરાશાભર્યા સ્વરે કહ્યું હતું કે અનેક ઇજારેદારો હવે બેંકોના દેવા અને ઘરની જવાબદારીઓના બોજ નીચે દબાઈ ગયા છે. કુદરતની નિર્દયતા અને સરકારી મદદની રાહમાં કમોસમી વરસાદે ખેડૂતોના હાથમાંથી માત્ર પાક જ નહીં છીનવ્યો, પરંતુ તેમની હિંમત અને આશા પણ લૂંટી લીધી છે. રાજ્યમાં ભારે પવન, વીજળીના કડાકા અને કરા સાથેના વરસાદે ખેતરોમાં તરાજી સર્જી છે.
આંબાનો બગીચો રાખેલો હતો અમારો 8 લાખમાં. તો કાલે આ વાવાઝોડાની હિસાબે નુકસાની બહુ છે, બધી કેરી ખરી ગઈ, ઝાડવા ભાંગી ગયા. હવે આમાં સરકાર કંઈક સહાય કરે એ માટેની માંગણી છે. પૈસા પણ અમે વ્યાજે લઈને બગીચા ઇજારા રાખીએ અને એમાંય ફાલ નહોતો હાવ, અને એમાં પાછું આ વાવાઝોડું એવું હતું એ બધું પાડી નાખ્યું.
આ વરસાદે રાજ્યમાં અનેક લોકોના જીવ લીધા છે અને ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતો હવે સરકાર તરફ ટકી રહ્યા છે, આશા સાથે કે તેમને આ આફતમાંથી બહાર નીકળવા માટે આર્થિક મદદ મળશે. પરંતુ સરકારી મદદની રાહ જોવી એ પણ ખેડૂતો માટે એક લાંબી અને દુઃખદાયી પ્રક્રિયા બની રહી છે. ખેડૂતોની આક્રંદભરી અપીલ: અમે ખેતરોમાં રાત દિવસ ઝઝૂમ્યા, પરસેવો પડ્યો, પણ આજે ખેડૂતોના હાથમાં ફક્ત નિરાશા છે. સરકાર મદદ નહીં કરે તો દેવાના બોજ નીચે દબાઈ જશે તેમ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ખેડૂતોની આ વેદના હવે ગીર પંથકના ગામડાઓમાં હૈયાફાટ રુદન સમી બની ગઈ છે. દરેક ખેતરમાં, દરેક ઝાડ નીચે, દરેક ખેડૂતની આંખોમાં ફક્ત એક જ વાત છે, કુદરતે તેમની સાથે અને કુદરતની કારમી થપાટે આજે જમીન નીચે કેરીઓ નહીં, પરંતુ ખેડૂતો અને ઇજારેદારના સપનાઓ રોડાઈ ગયા છે.
હું આ ભાઈની બાગ રાખી હતી, પણ બાગમાં અમને કાંઈ થયું નથી. પણ વાવાઝોડું આવી ગયું તો અમને ઈજારિયા એમ કહે છે કે તમે કેરીના પૈસા ચૂકવો. અમે ક્યાંથી ચૂકવીએ? તો એ કે અમને ખેડૂત ચૂકવશે, ખેડૂતને આવશે સહાય તો અમે કંઈક તમને રાહત કરશું, એવી અમારી નમ્ર વિનંતી છે.
કેવું નુકસાની કેવી છે?
નુકસાન બહુ છે, 80% નુકસાન છે, 20% અટાણે માલ રહ્યો છે અમારો. અટાણે અમારે આમાં કાંઈ થાય એમ જ નથી. અમારાથી અટાણે આ કેરીને કોઈ રાખે એમ જ નથી. આ કેરી અમારે નદીમાં નાખી દેવી પડે એમ છે.
ભરૂચના સાંસદ મનસુખ વસાવા જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીથી નારાજ હોવાની વિગતો બહાર આવી રહી છે. મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી સંગઠનના હોદ્દેદારોની નિમણૂકમાં ચૂંટાયેલા સાંસદ અને ધારાસભ્યોના મત ન લેવાયો હોવાના જિલ્લા ભાજપ પ્રમુખ પર આક્ષેપ કર્યા હતા. એક તરફ સરહદ પર ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યો છે, તો બીજી તરફ ભરૂચમાં જ ભાજપના જ નેતાઓ વચ્ચેનો ખટરાગ સામે આવ્યો છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ કરી છે. આ પોસ્ટમાં નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદી સામે હૈયાવરાળ ઠાલવી છે. મનસુખ વસાવાએ પોસ્ટ કરી કહ્યું છે કે સંગઠનની નવી નિમણૂકો માટે પ્રમુખે સાંસદ અને ધારાસભ્યોએ સૂચવેલા નામોને ધ્યાને લીધા નથી. આ ઉપરાંત પ્રજાના પ્રતિનિધિઓને વિશ્વાસમાં ન લેવાના કારણે આગામી દિવસોમાં યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના અસર પડવાનો પણ ભય વ્યક્ત કર્યો હતો. સાથે જ મનસુખ વસાવાએ ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીને આત્મમંથન કરવાની પણ સલાહ આપી છે. સાંસદના આક્ષેપ સામે ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ જણાવ્યું હતું કે તમામ લોકોને સાથે રાખીને જ આ નિમણૂક કરવામાં આવી છે અને આ નિમણૂક પાર્ટીનો નિર્ણય છે, તેમનો પોતાનો નથી.
નહીં, મેં બધાના જ માણસો લીધેલા છે. જે જેના અલગ અલગ યાદી છે, બધાના જ માણસો લીધા છે અને સ્થાનિક લોકોનો પણ મેં વ્યૂ લીધો છે, એ લોકોની સાથે પણ ચર્ચા કરી છે અને જૂના લોકોને પણ લીધા છે. દરેક સમાજના લોકોને લીધા છે. એસસી, એસટી, રાજપૂત છે, વસાવા છે, જે ત્યાંની વસ્તી છે લોકલ, એ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને અને સંગઠનમાં કોણ ઉપયોગી છે, ભારતીય જનતા પાર્ટીને કોણ ઉપયોગી છે, આ બધું ધ્યાનમાં લઈને નિર્ણય કરેલો છે. અને આ જે કંઈ નિર્ણય છે તે પાર્ટીનો નિર્ણય છે, મારો વ્યક્તિગત નથી.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં નિવૃત્ત શિક્ષક દંપતીને હાઉસ એરેસ્ટ કરી તેમની પાસેથી રૂપિયા 16 લાખની ઠગાઈ કરનાર બે આરોપીની સાયબર ક્રાઇમ પોલીસે રાજકોટથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરમાં નિવૃત્ત શિક્ષક દંપતીને તેમના ખાતામાંથી 2 કરોડનું મની લોન્ડરિંગ થયું છે તેમ કહી 2 દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરી 16 લાખની ઠગાઈ કરી હતી. અંકલેશ્વરની નીલ માધવ રેસિડેન્સીમાં રહેતા નિવૃત્ત શિક્ષિકા પ્રેમીબેન રોહિતના મોબાઈલ નંબર પર શુક્રવારે 2 તારીખે સવારે 11 વાગ્યે અજાણ્યા વોટ્સએપ નંબર પરથી વિડીયો કોલ આવતા દિલ્હી સાયબર ક્રાઇમ પોલીસમાંથી વિનોય કુમાર બોલું છું તેમ કહી ધમકીઓ આપી હતી. તમારા ખાતામાંથી 2 કરોડનું મની લોન્ડરિંગ થયું છે અને તેમાં તમે 20% કમિશન લીધું છે તેમ કહી 2 દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરીને દંપતી પાસેથી 16 લાખ પડાવી લેવામાં આવ્યા હતા. આ પૈસા બંસીલાલના નામે ઇન્ડસઇન્ડ બેંકમાં જમા કરવામાં આવ્યા હતા.
આ મામલે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસ તપાસમાં પોલીસે ગણતરીના સમયમાં જ બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે રાજકોટના અદનાન અબ્દુલ હૈદર મોગલ અને રાહુલ જગદીશ જાદવની ધરપકડ કરી છે. આરોપીઓએ અન્ય કેટલા લોકોને નિશાન બનાવ્યા છે અને ઠગાઈથી મેળવેલ રૂપિયા કોને આપ્યા હતા એ દિશામાં પોલીસ તપાસ ચલાવી રહી છે.
બે આરોપીઓની ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે અને એમાં એકના નામે આ ખાતું ખોલાયેલું છે અને બીજા આરોપીએ આ ખાતું ખોલવામાં એને મદદ કરેલી હતી. જે ખાતામાં આ ફ્રોડ કરીને રકમ જમા થયેલી હતી એવા જે બે આરોપીઓ પકડાયા છે, રાજકોટ ખાતેથી પકડવામાં આવેલા છે. એકનું નામ છે અદનાન હૈદર અબ્દુલભાઈ મોગલ અને બીજો આરોપી છે એ રાહુલ જગદીશભાઈ જાધવ. આ બંનેને સાયબર ક્રાઇમની ટીમે રાજકોટ ખાતેથી પકડ્યા છે. હવે આ લોકોએ જે ફરિયાદીના પૈસા ખાતામાં આવેલા હતા, આ લોકોએ આગળ કોને મોકલેલા છે એ દિશામાં આ લોકોની વધુ પૂછપરછ કરીને સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરેલી છે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સર્જાતા સંવેદનશીલ ગણાતા ભરૂચના હાંસોટમાં પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે અને તમામ ગતિવિધિ પર નજર રાખવામાં આવી રહી છે. હાલ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બંને દેશો સામસામે જવાબી કાર્યવાહી કરી રહ્યા છે, ત્યારે સમગ્ર દેશમાં સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવવામાં આવી છે, જેના ભાગરૂપે સંવેદનશીલ ગણાતા ભરૂચના પણ સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે. હાંસોટમાં પોલીસ દ્વારા રાઉન્ડ the clock વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. હાંસોટ ટાઉનમાંથી પસાર થતા દરેક વાહનોની ચકાસણી કરવામાં આવી રહી છે. હાંસોટ નજીક જ આલિયાબેટ જેવા દુર્ગમ વિસ્તાર આવેલો છે, ત્યારે પોલીસ દ્વારા વધુ તકેદારી રાખવામાં આવી રહી છે અને શંકાસ્પદ ગતિવિધિઓ પર પણ નજર રાખવામાં આવી રહી છે. ભરૂચ અને અંકલેશ્વરમાં એક દિવસના વિરામ બાદ ફરીવાર કમોસમી વરસાદ વરસ્યો છે, જેને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો બીજી તરફ ખેડૂતો ચિંતાતુર બની રહ્યા છે. ભરૂચ શહેર અને જિલ્લામાં ભર ઉનાળામાં ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. 3 દિવસ અગાઉ મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયા બાદ મેઘરાજાએ એક દિવસનો વિરામ લીધો હતો, તો આજે સવારથી જ ભરૂચના વિવિધ વિસ્તારોમાં ફરીવાર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. કાળા દિબાંગ વાદળોની ફોજ સાથે મેઘરાજાની સવારી આવી પહોંચી હતી અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, તો બીજી તરફ સવારના સમયે વરસાદ વરસતા નોકરિયાત વર્ગને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. એક દિવસના વિરામ બાદ અંકલેશ્વરમાં પણ પુનઃ એકવાર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો, જેનાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો આ તરફ કમોસમી વરસાદ વરસતા ખેડૂતોના લલાટે ચિંતાની લકીર જોવા મળી રહી છે. અગાઉ ફૂંકાયેલા ભારે પવનના કારણે કેરી અને કેળના પાકને વ્યાપક નુકસાન થયું હતું, ત્યારે ફરીવાર કમોસમી વરસાદ વરસ્યો છે. ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સર્વે પૂર્ણ કરી સહાય ચૂકવે તેવી માંગ કરી રહ્યા છે.
જૂનાગઢના જંબુસર પંથકમાં ધોધમાર વરસાદ વરસતા વિવિધ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેને પગલે લોકોની ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું હતું. ભરૂચ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જંબુસર પંથકમાં પણ આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના પગલે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. વહેલી સવારે વરસેલા વરસાદના પગલે સોસાયટીઓ અને મુખ્ય માર્ગ પર પણ પાણી ભરાઈ ગયા હતા. નુરાની સોસાયટીમાં વરસાદી પાણી ઘરોમાં પણ પ્રવેશ્યા હતા, જેને કારણે લોકોએ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. ભર ઉનાળે જંબુસરમાં ચોમાસા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. લોકોના મકાનમાં વરસાદી પાણી ફરી વળતા ઘરવખરીને પણ નુકસાન થયું છે. તંત્ર દ્વારા ચોમાસા પૂર્વે વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાની અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ અને ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે હોમિયોપેથીથી નિદાન તેમજ સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જીઆઈડીસીમાં આવેલ સિનિયર સિટીઝન હોલ ખાતે ગાંધીનગર આયુષ વિભાગની કચેરી, ભરૂચ જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરીના માર્ગદર્શન અનુસાર સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વર એકમ અને ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તજજ્ઞ તબીબો દ્વારા દર્દીઓનું તબીબી પરીક્ષણ કરી તેનું યોગ્ય નિદાન કરવામાં આવ્યું હતું. આ સાથે જ વિશ્વ યોગ દિવસની 100 દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ યોગાસનનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ અંકલેશ્વર જીઆઈડીસી એકમના પ્રમુખ ચંદુભાઈ જોશી, મહામંત્રી ભાસ્કર આચાર્ય, અંકલેશ્વર ઉદ્યોગ મંડળની સોશિયલ વેલફેર કમિટીના ચેરમેન કમલેશ પટેલ, મંત્રી હરેશ પટેલ, નરેન્દ્રભાઈ ભટ્ટ, બ્રહ્મ સમાજ મહિલા પાંખ પ્રમુખ રૂપલબેન જોશી, ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ હર્ષાબેન જકાસણિયા સહિતના હોદ્દેદારો તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર એના દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે, જેની અંદર આશરે 150થી 200 લાભાર્થીઓ એમાં ભાગ લેશે અને તેમને સાથે સાથે યોગાનું પણ પ્રશિક્ષણ આપવામાં આવશે. વિવિધ બીમારીઓમાં યોગા કેવી રીતે કામ કરી શકે તે તથા વિવિધ બીમારીઓમાં હોમિયોપેથી અને આયુર્વેદિક બંનેનો ઉપયોગ અને એમની દવાઓ એ અહીંયાથી આપવામાં આવશે.
ભરૂચ જિલ્લાની અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલ હાઇકલ કંપની ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી હાઇકલ કંપનીમાં સમયાંતરે સામાજિક જવાબદારીના ભાગરૂપે વિવિધ સેવા કાર્યો કરવામાં આવે છે, ત્યારે આજરોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિટ બ્લડ બેંક ભરૂચના સહયોગથી યોજાયેલ રક્તદાન શિબિરમાં કંપનીના કર્મચારીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ રક્તદાન શિબિરમાં 60થી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં એમડી સમીર હિરેમેથે અને માનવ સંસાધન પ્રમુખ રતીશ ઝા, નિરાલી વોહરા તેમજ કંપનીના સત્તાધીશો ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા અમે લોકોએ બ્લડ ડોનેશનનો કેમ્પ આજે રાખ્યો છે. નવી એક્ટિવિટીઝ કન્ટિન્યુ ચાલતી જ રહે છે, જેનાથી બધા ભેગા થતા હોય છે. ઇનફેક્ટ અહીંયા 35 લોકોનું લેડીઝનું ગ્રુપ છે. અમે લોકો જોડે મળીને એવરી મંથ કશું ને કશું એક્ટિવિટી કરીએ છીએ, જેનાથી એકબીજા જોડે ઇન્ટરેક્શન બી થાય, અમે એક્ટિવિટીઝ કરીએ, એંગેજ રહીએ અને અહીંયાનું કલ્ચર બહુ સરસ છે કામ કરવાનું.
તો આ હતા Connect Gujaratના આજના CG7 special news. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.